રાજકોટમાં શ્રી GujjarSutharGyati અને શ્રી VishwakarmaKelavaniMandal દ્વારા ભવ્ય BoogieWoogie કાર્યક્રમ. રાજકોટ, 2 જૂન 2025. શ્રી GujjarSutharGyati રાજકોટ અને શ્રી VishwakarmaKelavaniMandal રાજકોટ દ્વારા આયોજિત 49માં ખેલકૂદ અને લલિતકલા મહોત્સવનો બીજો દિવસ અદ્ભુત BoogieWoogie કાર્યક્રમ સાથે યાદગાર બન્યો. આ મહોત્સવ જ્ઞાતિના બાળકો અને યુવાનોની સુષુપ્ત પ્રતિભાઓને બહાર લાવવા અને તેમને પ્રોત્સાહન આપવા માટે એક ઉત્તમ પ્લેટફોર્મ પૂરું પાડે છે. આ BoogieWoogie કાર્યક્રમમાં કુલ 30 જેટલા બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો અને પોતાની અદ્ભુત નૃત્યકલાનું પ્રદર્શન કર્યું હતું. નાના ભૂલકાઓથી લઈને યુવાનો સુધીના તમામ સ્પર્ધકોએ દેશભક્તિ ગીતો, પરંપરાગત લોકગીતો અને આધુનિક હિન્દી ગીતો પર સુંદર DancePerformance આપીને ઉપસ્થિત સૌ કોઈને મંત્રમુગ્ધ કરી દીધા હતા. દરેક પરફોર્મન્સમાં બાળકોની મહેનત અને ઉત્સાહ સ્પષ્ટપણે દેખાઈ આવતો હતો. કાર્યક્રમનો શુભારંભ સમાજના અગ્રણીઓ દ્વારા શ્રી વિશ્વકર્મા ભગવાનના દીપ પ્રાગટ્ય સાથે કરવામાં આવ્યો હતો, જે આ શુભ પ્રસંગને વધુ ગૌરવપૂર્ણ બનાવ્યો હતો. આ ભવ્ય કાર્યક્રમમાં સમાજના મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને બાળકોના ઉત્સાહને વધાર્યો હતો. વાલીઓ અને વડીલોએ પોતાના બાળકોની પ્રતિભા જોઈને ગર્વ અનુભવ્યો હતો. કાર્યક્રમના અંતે ભાગ લેનાર તમામ બાળકોને સમાજના અગ્રણીઓના હસ્તે પ્રોત્સાહિત ઇનામો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ ઇનામો બાળકોને ભવિષ્યમાં પણ પોતાની કલાને નિખારવા માટે પ્રેરણા પૂરી પાડશે. આ સમગ્ર કાર્યક્રમના મુખ્ય સ્પોન્સર શ્રી પ્રાણલાલ દેવરાજભાઈ વાલંબિયા હતા, જેમણે આ ભવ્ય આયોજનને સફળ બનાવવામાં મહત્વનો ફાળો આપ્યો હતો. આ સંપૂર્ણ માહિતી રાજકોટથી અમારા સહયોગી ગજેન્દ્રભાઈ સોનિગ્રા દ્વારા પૂરી પાડવામાં આવી હતી. આવા કાર્યક્રમો સમાજમાં એકતા, સંસ્કાર અને કલાને પ્રોત્સાહન આપવામાં મહત્વનો ભાગ ભજવે છે.
હું શ્રેય દિવ્યેશભાઈ ધ્રાંગધરિયા અને અમે આજે શ્રી રાજકોટ શ્રી વિશ્વકર્મા રાજકોટ કેળવણી મંડળમાં આવ્યા છીએ અને અહીંયા બહુ જ સારા કાર્યક્રમ થાય છે અને આજે અહીંયા BoogieWoogie જ છે, જેમાં ડાન્સ હોય છે અને દર વર્ષે આવા જ સારા કાર્યક્રમ અહીંયા થાય છે.
તમે શેમાં ભાગ લીધો હતો?
અમે ડાન્સમાં ભાગ લીધો હતો અને ગણપતિ.
કેવી મજા આવી?
અહીંયા બહુ જ મજા આવે છે અને
મારું નામ વડગામા હેતવી ભાવેશભાઈ છે. અમે અહીંયા વિશ્વકર્મા કેળવણી મંડળે આવ્યા હતા. ત્યાં ડાન્સનો સારો આયોજન છે, પ્રોગ્રામ છે. મેં તેમાં ભાગ લીધો હતો. સરસ મજાનું, સુંદર મજાનું આયોજન, પ્રોગ્રામ છે. ધન્યવાદ.
તારું નામ શું છે બેટા?
મારું નામ વિરોધ પરાવડુઈ છે.
બરાબર.
મેં ભાગ લીધો છે.
તે વિશ્વકર્મા કેળવણી મંડળે આવ્યા છો, કયા કયા ગીતમાં ભાગ લીધો હતો તમે?
મેં એમના
ડાન્સ કર્યો હતો?
હા.
બરાબર છે. કેવી મજા આવી તને?
બહુ.
દર વર્ષે આવીશ અહીંયા રમવા માટે?
હા.